જિલ્લા પોલીસ પ્રશાસને સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે બે સ્થળોએ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેયના નેતૃત્વમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દ્વારકા જિલ્લાની સરકારી હોસ્પિટલમાં થેલેસેમિયા સહિતના રક્તની જરૂરિયાતવાળા દર્દીઓ માટે દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા અને દ્વારકામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખંભાળિયા કેન્દ્રમાં ભાણવડ, સલાયા અને વાડીનાર વિસ્તારના લોકોએ ભાગ લીધો હતો. દ્વારકા કેન્દ્રમાં મીઠાપુર, ઓખા, કલ્યાણપુર અને બેટ દ્વારકાના લોકોએ રક્તદાન કર્યું છે. ડીવાયએસપી ડોક્ટર હાર્દિક પ્રજાપતિ સહિત અનેક પોલીસ અધિકારીઓએ પણ રક્તદાન કર્યું હતું. કેમ્પના સફળ આયોજન માટે ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ, સાગર રાઠોડ, વિસ્મય માનસેતા, એલસીબી પીઆઈ કે કે ગોહિલ અને ખંભાળિયાના પીઆઈ બીજે સરવૈયાની ટીમે જહેમત ઉઠાવી છે. જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યું હતું અને મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્ત ડોનેટ કરવા પહોંચ્યા હતા.
આજરોજ પાંચ એપ્રિલ અ, દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા અ, બે જગ્યા, એટલે ખંભાલિયામાં ટાઉન હોલ અને દ્વારકામાં સનાતન આશ્રમમાં એક મોટો અ, રક્તદાન કેમ્પનું આયોજન છે. એને અમે લોકો રક્તયજ્ઞ બે હજાર પચીસ દ્વારા એનું નામાંકન કર્યું છે અને અત્યાર સુધીમાં બે કલાકમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને અમારી અપેક્ષા છે કે સાંજ સુધીમાં પણ અ, મોટી ખાસી સંખ્યામાં લોકો બંને જગ્યા બ્લડ આપશે. એમાં અ, અમારા જિલ્લા પોલીસના અ, પોલીસ કર્મચારીઓ, પછી G R D, home guard, T R B, S R D, જેટલા પણ અર્ધ લશ્કરી લશ્કરી બળો છે, જેમાં નેવી, કોસ્ટગાર્ડ, સીઆઈએસએફ બધા જોડાય છે અને સાથે સાથે જુદા જુદા અ, સરકારી ખાતાઓ, અ, અ, બિન સરકારી સંગઠનો અને સાથે સાથે જે જેટલા પણ સમાજના અલગ અલગ અ, જાતિ ધર્મોથી લોકો એમાં મોટા પ્રમાણમાં જોડાય છે.
આ બ્લડ ડોનેશન કેમ્પમાં પોલીસ, એસઆરડી, સુરક્ષા બળના જવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કરવા પહોંચ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્લડ ડોનેટ કરનારનું કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.